મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. છેલ્લા કેટલાય સમયથી રાજ્યભરમાં સર્વાધિક ઠંડી રહેતા નલિયામાં પણ ઠંડીની પકડ મજબૂત બની હતી. સવારે અને સાંજે ઠારના કારણે બજારો સુમસાન છે, તો વહેલી સવારે બસ સ્ટેશનમાં પણ પ્રવાસીઓની પાંખી હાજરી જોવા મળી રહી છે. અબડાસા તાલુકા મથક નલિયામાં વહેલી સવારે અને મોડી સાંજે લોકો ગરમ વસ્ત્રો પહેરેલા જોવા મળે છે. ઠંડીની અસર બજારમાં પણ પડી રહી છે. છેલ્લા 2 દિવસથી ઠંડીનો પારો નીચે આવતા બજારમાં દુકાનો 9થી 10 વાગ્યા બાદ ખુલવા લાગી છે, તો સવારે બસ સ્ટેશન પર ઓછી સંખ્યામાં મુસાફરો દેખાય છે. મોટાભાગની બસ નહિવત મુસાફરો સાથે ઉપડે છે. આગામી દિવસોમાં જેમ જેમ ઠંડીનું જોર વધશે તેમ નલિયા સહિત અબડાસા તાલુકાના જનજીવન પર અસર થશે.